har har mahadev મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે શ્રાવણ માસ આવી રહ્યો છે, તો શ્રી shivjiને પ્રસન્ન કરવા શું કરવું જોઈએ કે જેથી આપણા જીવનું મોક્ષ થાય? તો આવો આપણે જાણીએ. એવું કહેવાય છે કે આ વર્ષ શ્રાવણ માસનું મહત્ત્વ કંઈક અલગ છે. 72 વર્ષ પછી આવો સંયોગ જોવા મળે છે. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્ત્વ છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. જે વ્યક્તિ આ પવિત્ર માસમાં સાચા મનથી ભગવાન શંકરની પૂજા અર્ચના કરે છે, તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ વર્ષે શ્રાવણ માસ 5 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે અને 3 સપ્ટેમ્બર 2024ના સોમવારના રોજ શ્રાવણ સાથે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્ત્વ છે. શ્રાવણ મહિનો એટલે shivjiની પૂજા અર્ચના કરવાનો પવિત્ર મહિનો. આ માસમાં shivjiના દરેક મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠે છે. શ્રાવણ માસનું મહત્ત્વ લોકોને ભગવાન સાથે જોડવા અને ભગવાનની ભક્તિ માટે શ્રાવણ મહિનો શ્રેષ્ઠ છે. દરેક જગ્યાએ મંદિરોમાં લોકોની ભીડ, ભજન કીર્તનનો નાદ મંત્રોચ્ચાર સાથે થાય છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય છે. શ્રાવણ મહિનાને ભગવાન શિવની ભક્તિનો મહિનો પણ કહેવામાં આવે છે. શ્રાવણ માસમાં પૂજા વિધિ કઈ રીતે કરવી જોઈએ? શ્રાવણના દિવસે સવારે સ્નાન કરીને shiv મંદિરમાં જવું. ઘરની બહાર ખુલ્લા પગે નીકળો અને ઘરમાંથી જ પાણી ભરેલા વાસણમાં પાણી લઈ જાઓ. મંદિરમાં જઈને શિવલિંગ પર જળ ચઢાવો. ભગવાનને પ્રણામ કરો. ત્યાં ઊભા રહીને 108 વાર shiv મંત્રોનો જાપ કરો. સાંજે ફરીથી ભગવાનના મંત્રોનો જાપ કરો અને તેની આરતી કરો. પૂજાના અંતે માત્ર જળ, અન્ન જ લેવું. શ્રાવણ મહિનાનો મહિમા. આ શ્રાવણ માસમાં ભગવાન શિવના ભક્તો તેમની ભક્તિમાં લીન થઈ જાય છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી તેઓ પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોની તમામ મુશ્કેલીઓનો નાશ કરે છે.
શ્રાવણ માસમાં શું કરવું? શ્રાવણ માસ ભગવાન શિવની આરાધનાનો મહિનો છે. આ મહિનામાં કેટલાય લોકો બંને સમયે વ્રત રાખે છે, તો કેટલાય લોકો એક સમયે ભોજનનું વ્રત કરે છે. જે લોકો આખો મહિનો વ્રત ન રાખી શકે તેમણે ઓછામાં ઓછા દરેક સોમવારે વ્રત તો રાખવું જ જોઈએ. આ મહિનામાં ભગવાન શિવનો વિવિધ પદાર્થોથી અભિષેક, પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. પ્રતિદિન શિવલિંગ પર જળ અર્પિત કરવાથી મન વાંછિત ફળ પ્રાપ્ત કરી શકાય છે. આ મહિને વાળ, દાઢી, નખ ન કાપવા જોઈએ. શ્રાવણ માસમાં શિવજીને આકડાના ફૂલ, બીલીપત્ર, ધતુરા જરૂર અર્પિત કરવા જોઈએ. શ્રાવણ મહિનામાં માંસ મદિરા, નશીલી વસ્તુઓનું સેવન ભૂલથી પણ ન કરવું જોઈએ. તમને અને તમારા પરિવારજનો માટે શ્રાવણ મહિનો લાભદાયી રહે એવી શુભકામના. har har mahadev.